શહેરમાં વડોદરાની આસપાસના જિલ્લાઓમાં તેમજ આખા ગુજરાતમાં એક ટોળકી વારંવાર ઘરફોડ ચોરી કરતી હતી સાથો સાથ ચેન સ્નેચિંગ કરી સંબંધી ગંભીર ગુનાઓ છે હતા અને એ આ ટોળકી છેલ્લા દસ વર્ષથી સક્રિય હતી એમાં મુખ્ય સૂત્રધાર છે સુખિન્દરસિંહ ઉર્ફે કપિલસિંહ સંતો સિકલીગર જે એક સિકલીગર ગેંગ નામનું સંગઠિત આચરતી ટોળકી છે એને ઓર્ગેનાઈઝ ક્રાઇમ સિન્ડિકેટ

સનીસિંગ રાજેશ ઇટાક તેને નવ ગુના આચરેલા છે બે વખત પાછા થઈ ગયો આરોપી જોહરસિંગ મોહનસિંહ દિલીપસિંહ તેને 30 ગુના આચરેલા છે એક વખત પાછા મજી આવેલા છે આરોપી બલજીતસિંહ બાવરી તેને 18 ગુના આચરેલા છે એક વખત પાછા થઈ છે આરોપી મહેન્દ્રસિંહ બાવરી તેની ઉપર 13 ગુના જે આચરેલા છે એક વખત પાછા થઈ છે આરોપી ગુરુચરણસિંહ ચિત્તીગર છે એને 15 ગુના આચરેલા છે અને એ 3 વખત પાછા મજી આવેલા છે ચંદ્રસિંહ ગુઝારી છે જેને 24 ગુના આજીલા છે એની પર ત્રણ વખત પાછા કરવામાં આવેલી છે આરોપી રાજેન્દ્રસિંહ ટીટીયા છે એને 18 વખત 18 ગુના છે એક વખત પાછા થયેલું છે દશુસિંહ ચિંતુસિંહ રાણાસિંહ કરીને આરોપી છે જે 5 ગુના આજીલા છે ને એક વખત પાછા થયેલું છે રઘવીરસિંહ ટીટીગર છે એને 10 ગુના છે એક વખત પાછા થયેલું છે અને આરોપી જસપાલ સિંહ ટીટીગર છે એને 2 ગુના છે આમ આ ટોટલ 17 જે આરોપીઓ છે એ લોકોએ 146 ગરફોડ કરેલી છે બત્રીસ ચાવી ચોરી કરેલી છે આઠ ચેન સ્નેચિંગ કરેલી છે છ લૂંટ આચરેલી છે ખૂનની કોશિશ રાયટિંગ સાથે બે કરેલી છે કુલ એક કરેલું છે ઈજા વિથ રાયટિંગ એક છે રાજ્ય સેવક પર હુમલો એક છે અને સામે ઈજા એક આમ કુલ બસો ને ત્રેસઠ ગુનાઓ આચરેલા છે અને છેલ્લા દસ વર્ષમાં આ ગેંગ હજી સક્રિય છે અને ગુના આચરતી રહે છે જેના આખી ગેંગનો ઇતિહાસ બધા રેકોર્ડ તપાસી અને પછી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચમાં આ સીઆઈ

સક્રિય છે વારંવાર છે એટલે અલગ અલગ ટીમો અને ટીમો બનાવી અને આ આરોપી અને ત્યારબાદ મુખ્ય આરોપી જે ગેંગ ચલાવે છે એ છે આરોપી જોગિન્દર સ્વરૂપે કબીરસિંહ સંતોષ જે મેઈન સૂત્રધાર છે બીજા 16 જણા રહી અને આ ગુના આચાર્ય અમુક ગુનામાં બે આરોપી અમુક માં પાંચ એક અમુક માં સાત અમુક એવી રીતે બધા ગુજરાતમાં રહીને આ ગુના છે હાલ તપાસ ચાલુ